નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. તો હવે આવે છે આપણા સવાલોની માયાજાળ. મિત્રો, સૌથી પહેલો જ સવાલ જોજો. H2SO4ના 4.9 ગ્રામ વડે તટસ્થીકરણ માટે NaOH નું કેટલું દળ જોઈએ? તો તમે સૌથી પહેલા આવું પણ લખી શકો કે NaOH ની પ્રક્રિયા H2SO4 સાથે કરો અને તમે સૂત્ર બનાવો Na2SO4 વત્તા H2O. ચાલો, અહીંયા લીધા મેં બે, તો અહીંયા પણ લેવા પડે મારે બે. થઈ ગયા. મેં બેલેન્સ કર્યું, ના કર્યું, તે કર્યું, બધું કર્યું. પછી હવે તમને એમ કહો આના મોલ શોધો ને પછી આ કરો ને તે, એ તો બહુ લાંબી રીત છે મિત્રો. હવે આપણે પાવર ઓફ ગ્રામ તુલ્યાંક જોજો, ઇક્વિવેલન્ટ વેટ અથવા એમ કહેવાય કે H2SO4 ના ગ્રામ તુલ્યાંક is equal to NaOH ના ગ્રામ તુલ્યાંક. H2SO4 ના ગ્રામ તુલ્યાંકની સંખ્યા જેટલી વપરાશે એટલી જ NaOH ના ગ્રામ તુલ્યાંકની સંખ્યા વપરાશે. કેમ કે મેં તમને શું કીધું હતું? સમીકરણને બેલેન્સ કરવાની કોઈ જરૂર નથી. રેડી? સમીકરણને બેલેન્સ કરવાની કોઈ જરૂર નથી. બધા જ પ્રક્રિયકોના એક સરખા ગ્રામ તુલ્યાંક વપરાશે, તો મતલબ આનો જેટલું વપરાય એટલું જ ઓલાનું વપરાય. રેડી? ચાલો, તો ગ્રામ તુલ્યાંક અહીંયા શું આપ્યું છે મિત્રો? વજન. તો વજન ભાગ્યા અણુભાર કરીએ એટલે મોલ મળે. એને ગુણ્યા એન ફેક્ટર વડે ગુણી દો એટલે એના ગ્રામ તુલ્યાંક થઈ ગયા. હમણાં જ મેં તમને બોર્ડ ઉપર બે વાર સૂત્ર લખ્યા. સેમ વે NaOH નો અણુભાર લઈએ, એનો વજન લઈએ, એનો અણુભાર લઈએ અને એનો એન ફેક્ટર લઈએ. જો આ પહેલી વાર છે ને એટલે હું બધું લખું છું, પછી હું કાંઈ નહીં લખું, બરાબર? ચાલો, તો માટે તમે આવું કહી શકો, H2SO4 માટે એન ફેક્ટર કેટલો ગણાય? તો કે 2.
વજન કેટલું છે? 4.9. એનો અણુભાર કેટલો? 98. મને મોઢે છે એટલે મેં લખી દીધો. તમે H નો 1, સલ્ફરનો 32, ઓક્સિજનનો 16 લઈને ટોટલ મારી જુઓ. ચાલો, NaOH નો એન ફેક્ટર તો કે 1, એનું વજન મારે શોધવાનું છે, અણુભાર 40. રેડી? હવે સમજજો મિત્રો, આને હું અહીંયા પોઈન્ટ કરી દઉં, બરાબર? આ પોઈન્ટ મારે અહીંથી આમ કાઢી નાખવો હોય તો એ મીંડું ચડી જાય. તો 49 ગુણ્યા 2 એટલે કે 20 થયું. રેડી? 20, તો અહીંયા થઈ ગયું 10, 10, તો આ મીંડું ના મીંડું ગયું. તો માટે જવાબ આવ્યો NaOH નું કેટલું વજન આવશે? તો કે 4 ગ્રામ. આપણું વજન આયરું છે ને. આ તો મેં બધું લખ્યું એટલે તમને એમ થાય આટલું બધું લાંબુ, પણ એકચ્યુઅલી તમારે આ એક લીટી અને આ બીજું લીટીમાં જવાબ આવવાનો છે. આ તો મારે તમને આ સ્ટેપ અને આ સ્ટેપ તો સમજાવવા માટેથી લખવું પડે. તમે થોડા લખવાના પરીક્ષામાં, તમે સીધું આ જ કરશો ને. ઓકે, ચલો નેક્સ્ટ વિચારીએ. જો હવે હું તમને એ જ કહું, જોજો, ઇક્વિવેલન્સ ઓફ કોના લઈ લઈએ? તો કે CaOH twice. આ શોર્ટકટ લખું, જો આખું ગુજરાતીમાં લખવા જાવ ને તો આખું થાય CaOH twice ના ગ્રામ તુલ્યાંકની સંખ્યા બરાબર H3PO4 ના ગ્રામ તુલ્યાંકની સંખ્યા. ચલો, વજન કોનું આપ્યું છે? આનું વજન આપ્યું છે 14.8. હવે અણુભાર ગણીએ. જોજો, હું અણુભાર ગણું છું. કેલ્શિયમનો 40, 16 ને 1 17 દુ 34, તો 74. આનો એન ફેક્ટર કેટલો? 2. કેમ? તો કે OH 2 છૂટા પડવાના. ચાલો, આનો એન ફેક્ટર કેટલો? તો કે 3. એનું વજન મારે શોધવાનું, અણુભાર. ચલો, મારો ટોટલ મારી જોડે 3 વત્તા ફોસ્ફરસનો 31 એટલે 34, 16 ચોક 64, 64 ને 34 98. રેડી? 74 દુ આ છે, તો આ બે ઉડે એટલે 0.2 થાય. રેડી? ચાલો, હવે આપણે ડબલ્યુ ને સૂત્રનો કર્તા બનાવીએ તો 0.2 દુ 4, આ 2 દુ 4 ભાગ્યા 3 ગુણ્યા 98. હવે આ થોડું કેલ્સી છે, એ તો તમારે ન્યુમેરિકલ વસ્તુ કરવી પડશે, બરાબર? ચાલો, તો મિત્રો 4 વડે ગુણ્યા 8 ચોક 32 નો બગડો, વધી પડી 3, 9 ચોક 36, 36 3 39, બરાબર? 39.2 ભાગ્યા 3 એટલે આ થશે મિત્રો 13 તાલી 39, 13 પોઈન્ટ સમથિંગ વાળો જવાબ આવી રહ્યો. રેડી થઈ ગયું ને? અને એ જ આવે ને 13.06.
જો 13 તાલી 39, પછી ભાગ ન ચાલે એનું 0, 20 થયું, 20 એટલે 3 છંગ 18, 3 છંગ 18, 3 છંગ 18. તો આપણો જવાબ આવી ગયો મિત્રો. ચાલો નેક્સ્ટ વાત કરીએ અને એ છે 1 ગ્રામ કેલ્શિયમ કાર્બોનેટની પ્રક્રિયા માટે 50 મિલી HCl સાથે પ્રક્રિયા કરે. જો આ 100% વપરાઈ જાય છે. તો ફરીથી એકવાર ઇક્વિવેલન્સ ઓફ કેલ્શિયમ કાર્બોનેટ બરાબર ઇક્વિવેલન્સ ઓફ HCl. ચલો વજન આપ્યું છે તો વજન ભાગ્યા અણુભાર. મને યાદ છે કેલ્શિયમ કાર્બોનેટનો 100 જ આવે. કેમ કહી દઉં, જુઓ કેલ્શિયમનો 40 છે, આનો 40 છે, કાર્બનનો 12 છે અને આનો 48 છે. 48 ને 12 60 ને 40 100. ચલો એનો એન ફેક્ટર 2 થાય. જોજો પરીક્ષાની અંદર આ જ સંયોજન આપણને ગડમથલમાં નાખે છે. CaCO3 તો Ca plus 2 CO3 minus 2, so N factor is equal to 2. બરાબર યાદ રાખજો. બટ કેલ્શિયમ બાયકાર્બોનેટ કે તો સૂત્ર આવું જ આવે, બરાબર યાદ રાખજો. તો આમાં પણ એ જ થશે, Ca plus 2 અને HCO3 minus, તો પણ એન ફેક્ટર કેટલો આવે? 2. પણ મિત્રો જો આની જગ્યાએ તમને Na2CO3 અને NaHCO3 આપ્યું તો એક વખત 2 થશે ને એક વખત 1 થશે. એટલે પરીક્ષામાં હંમેશા કેલ્શિયમ કાર્બોનેટની જગ્યાએ એ લોકો સોડિયમ કાર્બોનેટ વાપરે. ચાલો હવે અહીંયા મિત્રો મિલી આપ્યું, જો કેવું લોચો થયો. એક બાજુ ગ્રામ તો સામે ગ્રામ આપ્યું તો આપણે સમજી શકીએ, પણ મેં તમને શીખવાડ્યું હતું ને કે જ્યારે કદ આપે ત્યારે કયું સૂત્ર વાપરવાનું? કદ આપે તો નોર્માલિટી ગુણ્યા કદ લીટરમાં. તો નોર્માલિટી મને ખબર નથી, જો એ તો શોધવાની જો, પણ કદ લીટરમાં થઈ જાય. ચલો પહેલી વાર છે એટલે 50 ભાગ્યા કમ્પ્લીટ 1000 કરીને બતાવું. આ મીંડું ગયું તો 0.05 ગુણ્યા એન થશે. તો નોર્માલિટી બરાબર આ 2 ભાગ્યા 100 0.05. હવે તો આવડી જાય ને યાર. ચાલો તો 2 ભાગ્યા 5.4 થઈ ગયું. આપણો જવાબ આવી ગયો. જો છે, જો એક વખત એક બાજુ ગ્રામ આપ્યું, બીજી બાજુ નોર્માલિટી આપ્યું, મતલબ સવાલમાં આપણે ડેપ્થમાં જતા જઈએ છીએ. ચાલો તો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. હવે આ જુઓ, આ મોલારિટી આપી, એનું કદ પૂછ્યું, જે આ કદ સાથે આ નોર્માલિટીએ કામ કરવું જોઈએ. મતલબ બે બાજુ નોર્માલિટી નોર્માલિટી, બંને બાજુ કદ કદ શક્ય છે. જો તો પાછું એ જ ઇક્વિવેલન્સ ઓફ H2SO4, મતલબ H2SO4 ના ગ્રામ તુલ્યાંકની સંખ્યા બરાબર Na2CO3 ના ગ્રામ તુલ્યાંકની સંખ્યા. ચાલો આને માટે જો સૂત્ર બનાવતા શીખવાડું. નોર્માલિટી ગુણ્યા કદ લીટરમાં, નોર્માલિટી ગુણ્યા કદ લીટરમાં, Normality is equal to molarity ગુણ્યા એન ફેક્ટર ગુણ્યા કદ લીટરમાં. તો અહીંયા પણ એન ફેક્ટર ગુણ્યા આ તો મોલારિટી જ છે, અહીંયા તો નોર્માલિટી આપેલી જ છે, તો એને આપણે કાંઈ ફેરવવાની જરૂર નથી. રેડી? ચાલો અહીંયા તો નોર્માલિટી જ છે ને, જો અહીંયા મોલારિટી જો, એટલે મેં એને ફેરવું તો આ બરાબર નોર્માલિટી ગુણ્યા કદ લીટરમાં કરી દઈએ. તમે બરાબર સમજો, H2SO4 માટે એન ફેક્ટર કેટલો? તો કે 2. મોલારિટી કેટલી કહેવાય? તો કે 1ના છેદમાં 20 ગુણ્યા, સાંભળજો અહીંયા મિલી છે, તમે આ લીટરમાં ન ફેરવો અને અહીંયા મિલી જ લખી દો તો સામે મિલી હોવું જોઈએ, તો મિલી છે જ, કેમ કે જો અહીંયા 100 મિલી લખ્યું છે તો હું આના 100 લખી દઉં અને નોર્માલિટીની જગ્યાએ કેટલા લખી દઉં? 5. રેડી? તો મારો કહેવાનો મતલબ એમ છે, આ મિલીમાં કેટલો સીધો જવાબ મળે? તો આ 2 ગયા 10, આ 10 અહીંયા જાય એટલે થઈ ગયું 1000, તો 1000 ગુણ્યા 5 એટલે કેટલું થઈ ગયું? 5000 મિલી. તો ક્યાં છે આપણો જવાબ? બી. મિત્રો ઘણી વખત 1 મિલીલીટર બરાબર 1 સેન્ટીમીટરનો ઘન પણ લખી દે, તો તમે 5000 મિલી લખે કે 5000 સેન્ટીમીટરનો ઘન લખે, તમારે ચલાવવાનું. ઓકે, ચાલો તો આ થઈ ગઈ વાત ત્રીજી. હવે વાત આવે છે મિત્રો પ્યોરિટી અંદર નાખીએ. જો તમને યાદ હોય તો પ્યોરિટી એનું સૂત્ર શું હતું? પર્સન્ટેજ પ્યોરિટી બરાબર તો કે પ્રક્રિયા કરતો પદાર્થનું દળ આપેલું દળ એટલે કે સેમ્પલ ગુણ્યા 100, પ્રક્રિયા કરતો પદાર્થનું દળ છેદમાં આપેલું દળ ગુણ્યા 100 is equal to શું છે? Percentage of purity. આવું સૂત્ર ઓલરેડી તમે ભણીને આવ્યા. હવે તમને એમ કહે છે કે H2SO4 નો નમૂનો 70% પ્યોરિટી ધરાવે છે, રેડી? સેમ્પલમાં કોઈ એક બોટલ આપેલી છે, એની અંદર 70% નમૂનો છે શુદ્ધતાવાળો, એનું કેટલું કદ મતલબ વોલ્યુમ એનું શોધવાનું છે. 50 ગ્રામ CaCO3 સાથે પ્રક્રિયા કરવા માટે જરૂરી બને. હવે જો ઇક્વિવેલન્સ ઓફ H2SO4 બરાબર ઇક્વિવેલન્સ ઓફ CaCO3, તો અહીંયા વજન છે, તો વજન ભાગ્યા અણુભાર, અણુભાર તો 100, એનો એન ફેક્ટર થયો 2. ચાલો આ બાજુના ગ્રામ તુલ્યાંક થઈ ગયા. હવે મારે આના ગ્રામ તુલ્યાંક લાવવાના છે, તો ગ્રામ તુલ્યાંક માટે શું છે? તો આ ગુણ્યા વજન ભાગ્યા અણુભાર, આવું છે સૂત્ર. એન ફેક્ટર 2, વજન આપણને આપ્યું નથી, તો આપણે એક કામ કરીએ, પહેલા છે ને આ અણુભાર મૂકી દઈએ આપણે. કેવી રીતે? જો અણુભાર કેટલો છે તો કે 98, તો મને વજન મળી જશે. વજન કેટલું થાય તો કે અહીંયા 49 થયું, આ 50 દુ 100 થઈ ગયું, તો આ 49 અહીંયા ગયું, તો 49 ગ્રામ. આ કયું વજન કહેવાય? તો કે આ વજન એ પ્રક્રિયા કરે એ કહેવાય, એટલે કે રિએક્ટેડ વજન કહેવાય. કયું કહેવાય? રિએક્ટેડ. જો અહીંયા નમૂનાની શુદ્ધતા કેટલી આપી છે? 70%. વજન કેટલું કામ કર્યું તો કે 49, બરાબર. જોજો ગુણ્યા 100, અને તમને નમૂનો કેટલો આપેલો હશે એ તમારે શોધવાનો છે. તો એનો મતલબ એમ થયો કે ગીવન નમૂનો કેવી રીતે મળશે? તો જો આ મીંડું આ મીંડું ગયું, સત્યુ સત્યુ 49 થયું, તો જવાબ આવી ગયો 70 ગ્રામ. ક્યાં છે? અહીં રહો છે. તમે મિત્રો જુઓ ને તો મારી કરતા તમે વધારે સ્પીડથી કામ કરશો, કેમ કે મેં આમાં લખવા માટે 10 સેકન્ડ આપી હોય, પછી આ બધું વિચારવામાં મારે સમજાવવામાં બીજી મિનિટો કે તમે તો સીધા ગણવાના, તમારે વધારેમાં વધારે 30 સેકન્ડ લાગશે. રેડી? ચાલો તો આજે આપણે સેશનમાં અહીંયા રૂકીએ. મિત્રો આના પછીના સેશનની અંદર આપણે બધા જ તુલ્ય ભાર અને અણુભાર શોધવા માટેની જે રીતો હતી એના વેરિયસ એક્ઝામ્પલની રીતો ગણીશું. હવે પછીની રીતમાં મિત્રો તુલ્ય ભાર શોધવા માટેની હાઇડ્રોજન રિપ્લેસમેન્ટ મેથડ આવશે, પછી ધાતુના બાષ્પશીલ ક્લોરાઇડની મેથડો આવશે, કાર્બનિક સંયોજનની મેથડો આવશે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, નમસ્કાર, ખુશ રહો.